વર્ષો જૂનું ડહાપણ સૂચવે છે કે જ્યારે માર્કેટ લો હોય ત્યારે તમે તમારા નાણાંનું રોકાણ કરો, જેથી જ્યારે તે વધવાનું શરૂ થાય ત્યારે તમે રિટર્ન મેળવી શકો. જો કે જ્યારે માર્કેટ પડી રહ્યું હોય છે ત્યારે ઘણા રોકાણકારો નીચા ભાવોની રાહ જોવા માટે લલચાય છે અને માર્કેટમાં ઉછાળો આવતા તેઓ તક ગુમાવે છે. તો પછી કેટલાક એવા પણ હોય છે જેઓ બજારની નીચેની તરફની હિલચાલથી ભાવાત્મક અથવા નાણાકીય રીતે પ્રભાવિત થાય છે અને વધુ રોકાણ કરવા માટે પ્રોત્સાહિત થતા નથી. વાસ્તવિકતા એ છે કે માર્કેટને સચોટ રીતે ટાઈમિંગ કરવું એ મુશ્કેલ કાર્ય છે, જે ભાગ્યે જ સાતત્યપૂર્ણ ધોરણે પૂર્ણ થાય છે. પરંતુ નફો મેળવવા માટે તમારી પાસે ક્રિસ્ટલ બોલ હોવો જરૂરી નથી. અમને તમારા માટે તેનો એક વિકલ્પ મળ્યો છે, જે છે રૂપિયાના કોસ્ટનું એવરેજિંગ. આનો અર્થ એ થાય છે કે ઇન્વેસ્ટમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ વિવિધ સમયે અને તેથી જુદા જુદા સમયે અને તેથી જુદી જુદી કિંમતે ફિક્સ્ડ રકમનું રોકાણ નિયમિતપણે કરવું. આ પ્રક્રિયાને અનુસરવાનો અર્થ એ છે કે સમય જતાં તમે વધુ ખરીદી કરો છો જ્યારે માર્કેટ નીચે આવે છે અને જ્યારે માર્કેટ વધતું હોય ત્યારે તમે ઓછી ખરીદી કરો છો. અને આ રીતે ખરેખર મ્યુચ્યુઅલ ફંડ્સ દ્વારા આપવામાં આવતી સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્સ અથવા એસઆઈપી કાર્ય કરે છે. તો ચાલો આપણે આ વ્યૂહરચના સમજવા માટે એસઆઈપીનો ઉપયોગ કરીએ. ધારો કે તમે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં એસઆઈપી દ્વારા દર મહિને બે હજારનું રોકાણ કરો છો. જાન્યુઆરીમાં બે હજારના રોકાણ સાથે અને વીસ રૂપિયાની એનએવી પર તમે સો ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડના યુનિટ ખરીદી કરશો. જો વર્ષ દરમિયાન એનએવી આ રીતે મૂવ થઈ હોય તો ચાલો પછીના દરેક મહિના માટે તમારા યુનિટની પણ ગણતરી કરીએ. જેમ કે તમે અગાઉ નોંધ્યું હશે કે દર મહિને રોકાણનું પ્રમાણ નિશ્ચિત હોવાથી જ્યારે માર્કેટ લો પર હોય ત્યારે તમે વધુ યુનિટ્સની ખરીદી કરતા હશો અને જ્યારે તે વધુ હશે ત્યારે તમે ઓછા યુનિટ ખરીદશો. અંતે તમને ખ્યાલ આવશે કે તમે યુનિટની સરેરાશ બજાર કિંમત અથવા સરેરાશ એનએવી કરતા ઓછી કિંમતે યુનિટ ખરીદવામાં સફળ રહ્યા છો. એસઆઈપીને બદલે જો તમે વન ટાઈમ લમસમ રોકાણ કર્યું હોત તો આ વિશિષ્ટ ઉદાહરણમાં તમારી સરેરાશ કિંમત વધુ હોત અને તમે ઓછા મ્યુચ્યુઅલ ફંડ યુનિટ ખરીદ્યા હોત. ઉપરાંત ડિસેમ્બરમાં બાવીસ રૂપિયાની એનએવી પર તમારા રોકાણનું અંતિમ મૂલ્ય એસઆઈપી માટે ઓગણત્રીસ હજાર છસો બાર હશે, પરંતુ લમસમ રોકાણ માટે માત્ર છવ્વીસ હજાર ચારસો હશે. તેથી તે સ્પષ્ટ છે કે રૂપિયાના ખર્ચની સરેરાશની અસરને કારણે ખાસ કરીને વોલેટાઇલ સમયમાં લમસમ રોકાણ કરતાં સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન વધુ લાભદાયક હોઈ શકે છે. તમે આ રીતે માર્કેટમાં રોકાણ કરવા માટે શક્ય તેટલા નીચલા સ્તરો શોધવાના શ્રેષ્ઠ સંભવિત સમયની રાહ જોવાની મુશ્કેલીને ટાળી શકો છો. ટૂંકમાં કહીએ તો લાંબા ગાળે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન દ્વારા અમલમાં મૂકવામાં આવેલા રૂપિયાના સરેરાશ ખર્ચને કારણે તમે બજારની વોલેટાલિટીને સરળ અને અસરકારક રીતે નિયંત્રિત કરી શકો છો. રૂપિયાના સરેરાશ ખર્ચ અંગે વધુ જાણવા માટે તમે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈ શકો છો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.